Shehera તાલુકાના ચાંદલગઢ ખાતે ભારતીય જનતા પાર્ટી દ્વારા શહેરા મત વિસ્તારનો નવો વર્ષનો સ્નેહમિલન કાર્યક્રમ યોજાયો. સાથે જ પ્રધાનમંત્રી આવાસ યોજનાના લાભાર્થીઓનું સંમેલન પણ યોજાયું હતું. મોટી સંખ્યામાં શહેરા મત વિસ્તારમાંથી જનમેદની ઉમટી પડી હતી. પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકાના ચાંદલગઢ ખાતે gujarat વિધાનસભાના ઉપાધ્યક્ષ અને શહેરા ધારાસભ્ય જેઠાભાઈ ભરવાડના અધ્યક્ષ સ્થાને પંચમહાલ સાંસદ રાજપાલસિંહ યાદવ, પંચમહાલ જિલ્લા પ્રભારી ભરતભાઈ ડાંગરની ખાસ ઉપસ્થિતિમાં નવા વર્ષ નિમિત્તે શહેરા મત વિસ્તારનો સ્નેહમિલન કાર્યક્રમ યોજાયો હતો. વિધાનસભાના ઉપાધ્યક્ષ જેઠાભાઈ ભરવાડે ઉપસ્થિત જનમેદનીને ગ્રામ્ય વિસ્તારના લોકોની આર્થિક પરિસ્થિતિ અંગે વાત કરતા જણાવ્યું હતું, ઘરે બેઠા બેઠા કંઈ કામ કરવું ન હોય તો દારૂ અડ્ડા પર જે બેસી રહેવાથી આર્થિક પરિસ્થિતિ સુધરવાની નથી. જ્યાં પણ દારૂના અડ્ડા ચાલતા હોય તેના વિશે મને જાણ કરો, તે દારૂના અડ્ડા બંધ કરાવીશ, તેની સામે કડક કાર્યવાહી કરવામાં આવશે તેવું જણાવ્યું હતું. વધુમાં જેઠાભાઈ ભરવાડે ખોટી રીતે દાદાગીરી કરતા, માથાકૂટ કરતા તત્વો વિશે વાત કરી કોઈને પણ છોડવામાં નહીં આવે તેમ જાહેર મંચ પરથી જણાવ્યું હતું. સ્નેહમિલન કાર્યક્રમની સાથે શહેરા તાલુકાના પ્રધાનમંત્રી આવાસ યોજનાના લાભાર્થીઓનું સંમેલન રાખવામાં આવ્યું. વર્ષ 2024-25 અંતર્ગત મંજૂર થયેલા 18,500થી વધુ પ્રધાનમંત્રી આવાસ યોજનાના લાભાર્થીઓને મંજૂરી પત્ર આપવામાં આવ્યા. કાર્યક્રમમાં પંચમહાલ જિલ્લા ભાજપ પ્રમુખ અશ્વિનભાઈ પટેલ, જિલ્લા ભાજપ ઉપપ્રમુખ જિજ્ઞેશભાઈ પાઠક, શહેરા તાલુકા પ્રભારી પરેશ ચૌહાણ, જિલ્લા પંચાયત સભ્યો, તાલુકા પંચાયત સભ્યો, સરપંચ સહિતના પદાધિકારી તેમજ વિવિધ મોરચાના હોદ્દેદાર, કાર્યકરો સહિત શહેરા મત વિસ્તારના લોકો વિશાળ સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ નવા વર્ષનું શહેરા તાલુકા મત વિસ્તારનું સ્નેહ સંમેલન રાખવામાં આવ્યું હતું. મા ખોડિયારના મંદિરના સાનિધ્યમાં નવા વર્ષમાં પબ્લિક ખૂબ મોટી સંખ્યામાં પધારેલી. નવા વર્ષની બધાને શુભકામના આપી. નવું વર્ષ ખૂબ સારું જાય, સુખ સમૃદ્ધિ અને ફળ આપનારું નીવડે તેવી શુભેચ્છા. સર્વ સમાજના લોકો અને મતદારોને નવા વર્ષની શુભકામનાઓ આપવામાં આવેલી છે. લગભગ શહેરા તાલુકામાં 41,000 મકાનો પ્રધાનમંત્રી આવાસના મકાનોની લગભગ આજે આ વર્ષમાં 18,000 જેટલા મકાનોનું મંજૂરી મળેલી છે. 18,000 મકાનોના સંમતિપત્ર, એલોટમેન્ટ લેટર આ લોકોને આપવામાં આવેલું છે અને 30,000 રૂપિયા તેમના ખાતામાં જમા કરવામાં આવેલા છે. લાગણી તો દેખાય છે ને, ખૂબ સારી. શહેરા તાલુકાના મતદારોની, ભાઈઓ બહેનોની લાગણી ખૂબ જ સ્નેહ અને પ્રેમ જે મારા પ્રત્યેનો છે એવો માતાજી સદાને માટે ટકાઈ રાખે એવી મારી શુભકામના. દારૂબંધી ગુજરાતમાં દારૂબંધી છે અને કોઈ ચલાવતું હશે અને મારા ધ્યાન પર આવશે તો બંધ થઈ જશે, એના વિરુદ્ધમાં પગલાં લેવામાં આવશે.
ઇકબાલ શેખનો રિપોર્ટ, S9 news, Panchmahal.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.